કહાનીનો આ બીજો ભાગ છે. પહેલા ભાગમાં તમે જોયું હશે, હર્ષે મહિલાના કપડાં પહેરીને લૂંટ કરી હતી. હર્ષ શિક્ષિત છે, અમદાવાદમાં નોકરી પણ કરતો હતો, તો પછી શા માટે મહિલાના કપડાં પહેરી લૂંટને અંજામ આપવો પડ્યો? એવી તો શું મજબૂરી હતી કે મહિલા બનીને લૂંટ કરી? આવો જોઈએ ગોવિંદ મહેશ્વરીના ક્રાઇમ આ રિપોર્ટમાં.
કહાનીનો આ બીજો ભાગ છે. પહેલા ભાગમાં તમે જોયું હશે કે લૂંટ કરનાર કોઈ કિન્નર નથી, નથી કોઈ સ્ત્રી, આ એક યુવક છે. ભોગ બનનાર મંજુલા બહેનનો જાણભેદુ છે. તો શા માટે લૂંટ કરી એની પૂરી કહાની બીજા ભાગમાં જાણીએ. શા માટે લૂંટને અંજામ આપ્યો? કેમ સ્ત્રીનો વેશ ધારણ કર્યો? કોમર્સ ગ્રેજ્યુએટ હર્ષ અગાઉ ગાંધીધામના એક બેંકમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો હતો. થોડાક માસથી અમદાવાદની ઓનલાઈન શોપિંગ કંપનીમાં ગોડાઉનમાં કામ કરે છે. પોલીસે જણાવ્યું કે મનમરજી મુજબ નોકરી કરતો, નોકરી છોડી દેતો હર્ષ મંજુલાબેનના ઘેરે અવારનવાર આવતો, તેથી તેમના નિત્યક્રમથી લઈ નાણાકીય સ્થિતિ અંગે વાકેફ હતો. થોડાક દિવસો અગાઉ ક્રાઇમ સિરિયલનો એક એપિસોડ જોઈ મોટો હાથ મારવા માટે ઓળખ છુપાવવા સ્ત્રીનો વેશ ધારણ કરી લૂંટનો પ્લાન ઘડ્યો હતો. કેવી રીતે આરોપી ઝડપાયો? બનાવના દિવસે તે અમદાવાદથી આવી પોતાના ઘરે ગયો નહોતો, પરંતુ રેલવે સ્ટેશન અને હોટેલ સહિતના સ્થળે રોકાયો હતો. ગાંધીધામમાં શોપિંગ મોલમાંથી લેડીઝ કુર્તો, દુપટ્ટો, બૂટ, ચીલી પાવડર વગેરે ખરીદ્યા. ગુનાને અંજામ આપ્યા બાદ તે ઘરે જવાના બદલે રેલવે સ્ટેશને પડી રહ્યો. લેડીઝ કુર્તો, દુપટ્ટો વગેરે લુગડા સાંઈ રેસિડેન્સીની પાછળ આવેલા ઝાડી ઝાંખરામાં ફેંકી દીધા. આરોપીને એવું હતું કે તેને કોઈ પકડી શકશે નહીં, પરંતુ એનો ખ્યાલ ખોટો પડ્યો અને આજે જેલની હવા ખાવાની નોબત આવી છે. લૂંટના મુદ્દામાલનું શું કર્યું? આરોપી હર્ષે લૂંટના બીજા દિવસે ગાંધીધામની ફેડ બેંકમાં ચેઇન પર 55,000 રૂપિયા ગોલ્ડ લોન પેટે મેળવી અમદાવાદ પરત જતો રહ્યો. 13 દિવસ બાદ આરોપી ટ્રેન મારફતે ગાંધીધામ પરત આવતો હોવાની માહિતીના પગલે પોલીસે રેલવે સ્ટેશન પર વોચ ગોઠવી જોયું તો ટ્રેનમાંથી ઉતર્યો અને તેને દબોચી લીધો. પોલીસ તપાસમાં એક વિગત સામે આવી છે કે હર્ષ પર લાખો રૂપિયાનું દેવું થઈ ગયું છે, તો દેવાના ડુંગર નીચે દબાઈ ગયો હતો. આ દેવું દૂર કરવા માટે તેણે લૂંટનો પ્લાન કર્યો હતો. આરોપીએ બીજા પાસેથી જે રૂપિયા લીધા એ આપવા માટે આવું કર્યું છે. જો કે આરોપી ગમે તેવો હોશિયાર હોય, એક દિવસ તે ઝડપાઈ જવાનો છે. આજની ઘટનામાં પણ આવું જ થયું છે. હવે હર્ષને ઉત્તરાયણ જેલમાં કાઢવાનો વખત આવ્યો છે.
સ્ત્રી વેશમાં આવેલા આરોપીએ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની લૂંટ કરી હતી. અંજાર પોલીસ મથકે ફરિયાદ બાદ પૂર્વ કચ્છ એસપીએ આરોપીને ઝડપી લેવા સીટની રચના કરી હતી. દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે આરોપી હર્ષ ભરતભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે હર્ષ પાસેથી એક મોબાઈલ સહિત મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Govind Mesari, VTV news, Gandhidham.
तो सोचा।